નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના સંતરામપુર ખાતે આવેલા પ્રતાપપુરા મેદાનમાં આમ આદમી પાર્ટીએ વિશાળ મહાસભાનું આયોજન કર્યું હતું. આ સભામાં દેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, વિદ્યાર્થી યુવા નેતા yuvrajsinh jadeja અને ફિલ્મ કલાકાર બ્રિજરાજસિંહ સોલંકી મુખ્ય અધ્યક્ષ તરીકે હાજર રહ્યા હતા.
પોતાની સ્થાન.
આદિવાસી સમાજને પાછળ મહત્વનો મુદ્દો છે આપણો.
નિર્ધારિત સમય કરતા મોડી શરૂ થયેલી સભામાં જાણે માનવ મહેરામણ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
બીજો એક મુદ્દો ચર્ચા કરીએ, એ મુદ્દો આપણો શિક્ષણ.
chaitar vasava, yuvrajsinh jadeja અને બ્રિજરાજસિંહ સોલંકીનું પાટલી ગાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમને ખભા પર બેસાડીને સભા સ્થળ સુધી લાવવામાં આવ્યા હતા. મહાસભામાં આપના નેતાઓએ ભાજપ સરકાર અને સ્થાનિક નેતાઓ પર આકરા પ્રહારો કર્યા હતા. બ્રિજરાજસિંહ સોલંકીએ પોતાના વક્તવ્યમાં.
પોલીસ પરિવારના વિરોધને લઈને જે મીડિયાની અંદર ચાલી રહ્યું છે, ત્યારે હું 100% એવું માનું છું કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની રહેમ નજરથી ગુજરાતના 33એ 33 જિલ્લાઓમાં, તમામે તમામ તાલુકાઓમાં, ગામોમાં દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, ડ્રગ્સના અડ્ડાઓ ચાલી રહ્યા છે અને આના કારણે આ ગુજરાતના હજારો કરોડો યુવાનો દિવસે દિવસે બરબાદ થઈ રહ્યા છે. નાની નાની બહેનો વિધવાઓ બની રહી છે, નાના નાના બાળકો અનાથ બની રહ્યા છે, માતાઓ પોતાના બાળકો ગુમાવી દે છે. ત્યારે આ હર્ષ સંઘવી એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ હર્ષ સંઘવી, તમે આ પોલીસને જ કાયદો તોડવા માટે મજબૂર કરો છો. આ ગુજરાતની જનતા જડબા તોડ જવાબ તમને દેવાનો છે. અને હજારો વાર કહીશ કે જે પણ પોલીસના અધિકારીઓ દેશી દારૂ અડ્ડા ચલાવવા માટે બુટલેગરોને પ્રોત્સાહન આપશે, દેશી ડ્રગ્સના અડ્ડાઓ ચલાવવા માટે આ માફિયાઓને આગળ કરશે, એ અધિકારીઓના એક વાર નહીં હજાર વાર બક્કલ અને પટ્ટા અમે ગુજરાતની જનતા ઉતારીશું. અને આ ભ્રષ્ટ અધિકારીઓ નહીં, પરંતુ હર્ષ સંઘવી, જો આ અધિકારીઓને તમે છાવરવાનું કામ કરશો, તમે આ બુટલેગરોને છાવરવાનું કામ કરશો, તો આ ગુજરાતની જનતા અધિકારીઓની સાથે સાથે હર્ષ સંઘવીના પણ બક્કલ અને પટ્ટા ઉતરાવી દેવાનું કામ કરશે, યાદ રાખજો. જાડેજા આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ ષડયંત્ર રૂપી જેલમાં પૂરવામાં આવ્યા હતા. આ mahisagar જિલ્લાના બાબુભાઈને પણ આ વિસ્તારના ધારાસભ્યએ જેલમાં પૂરી દેવાનું કામ કર્યું હતું. ત્યારે આ વિસ્તારના ધારાસભ્યએ, પૂર્વ મંત્રીએ આ સભામાં લોકો ન આવે, આમ આદમી પાર્ટીની સભાઓ ન થાય તે માટે અનેક પ્રયત્ન કર્યા.
બધા લોકોને ધાક ધમકીઓ આપી, બધા લોકોને ખોટા કેસમાં સલવાડી દેશું, જેલમાં નખાવી દેશું એવી ધાક ધમકીઓ પણ આપવામાં આવી. પરંતુ આ જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકોને હું કહેવા માંગીશ કે તમે ગમે એટલો અન્યાય કરો, અત્યાચાર કરો, ખોટા કેસો કરો, જેલમાં નાખો, પરંતુ આ આદિવાસી સમાજના દીકરા તમારી સામે છેલ્લા શ્વાસ સુધી મોરે મોરો આપી દેવા માટે તૈયાર છે. મોરે મોરો આપી દેવા માટે અમે લોકો તૈયાર છીએ. એટલા માટે હું હર હંમેશ કહું છું કે લાગશે વાર પણ આવશે મજા, લાગશે વાર પણ આવશે મજા.
Yuvrajsinh જાડેજાએ પોતાના વક્તવ્યમાં
જેની ઓફિસ આવેલી છે એવા ભૂતપૂર્વ અસફળ શિક્ષણ મંત્રી અને આદિજાતિ મંત્રી પણ રહી ચૂકેલા અને એવું કહેતા કે આદિવાસી સમાજનો અમે વિકાસ કરીશું, જે છેવાડા છે એને પેલા હરોળમાં પહોંચાડીશું, જેવી ડંફાસો મારતા હતા, જેવા બરગા ફૂંકતા હતા, આજે એને હું યાદ કરાવવા માંગુ છું સંતરામપુરની ભૂમિ ઉપરથી કે આજ કુબેરભાઈ ડિંડોરનું ગામ એટલે કે ભંડારા, એ ભંડારા ગામની અંદર આજ દિન સુધી એ પોતાનો રસ્તો નથી બનાવી શક્યા. આજે પણ રસ્તો જવું પડે છે. આજના દિવસે પણ આ ભંડારાની જે શાળા છે એ શાળા જર્જરિત હાલતમાં છે. છે ને? ખોટી નથી બોલતો ને? હમણાં મળવા આવ્યા એ પણ મને વાત કરતા હતા કે સાહેબ, આ સંતરામપુરની ભૂમિમાં બધે પાડા કરીને જે ગામ છે ત્યાં બે પારીમાં શાળા ચાલે છે, કારણ કે ત્યાં ઓરડાની જે હાલત છે એ ખૂબ જર્જરિત છે. એટલે સવારે અમુક વિદ્યાર્થી બોલાવે, અમુક વિદ્યાર્થીને બપોરે બોલાવે. એટલે જે પૂર્વ અસફળ રહેલા શિક્ષણ મંત્રી એ કુબેરભાઈ ડિંડોર એ કાન ખોલીને સાંભળી લે કે તમે અત્યાર સુધી જે શિક્ષકો, જે બાળકો, જેનું લોહી ચૂસવાનું કામ, જેના હક અધિકાર અને ન્યાય માટે અમે ભૂતકાળમાં લડ્યા હતા, હું અને આદરણીય chaitar vasava એ કુબેરભાઈ ડિંડોરની જે જ્ઞાન સહાયકના જનક હતા, એટલે કે શિક્ષણની અંદર ખાનગીકરણના જનક એટલે કુબેરભાઈ ડિંડોર, એ કુબેરભાઈ ડિંડોરના જે જ્ઞાન સહાયકના જનક હતા તેના વિરુદ્ધમાં મેં અને ચૈતરભાઈ વસાવાએ આજ ભૂમિ દાંડીથી લઈ અને સાબરમતી આશ્રમ સુધી રિવર્સ દાંડી યાત્રા કાઢી હતી. અને એ જ કુબેરભાઈ ડિંડોરને અમે એનું પાણી યાદ કરાવી દીધું હતું ત્યારે આ 24,700 શિક્ષક ભરતીની જાહેરાત થઈ. એને પણ કહેવા માંગીએ છીએ કે હજી તો તમારું મંત્રી પદ ગયું છે, જો આવનાર દિવસોમાં આ વિસ્તારના યુવાનોના, આ વિસ્તારના આદિવાસીઓના, આ વિસ્તારના ખેડૂતોના જો તમે કામ ન કર્યો તો તમારા સુપડા સાફ કરી નાખવાની જવાબદારી અમારી છે. કહેવાતું હતું કે વાસના યોજના અંતર્ગત તમને બધાને નલ સે જલ યોજનામાં તમારે ઘરે ઘરે સુધી પાણી મળશે. હવે કોઈના ઘરે પાણી આવે છે? આવતું હોય તો કહેજો. એ હું કામ નથી આવતું ખબર છે? કારણ કે આ વિસ્તારના નેતા એ વાસના યોજના અંતર્ગત કરોડો રૂપિયાનું નલ સે જલનું કૌભાંડ કરી ગયા, જે તમારી પાઇપલાઇન ખાઈ ગયા, જે તમારા નળની જોલી ચકલી આવી ચકલી ખાઈ ગયા, અરે તમારા વિસ્તારના શૌચાલય ખાઈ ગયા. હવે તમારા વિસ્તારમાં એક સારો રોડ નથી બનાવી શકતા. અત્યારે મેં આ રોડની હાલત જોઈને આવ્યા. હું ને બ્રિજરાજભાઈ ચૈતરભાઈ રોડ ઉપર હાલીને આવી જોતા હતા તો રોડની ઉપર 2-2 ફૂટના ખાડા છે. એટલે મેં ચૈતરભાઈને પૂછ્યું કે ચૈતરભાઈ, આ રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે કે સમજાતું નથી? તો કે યુવરાજભાઈ, એમાં એવું છે કે અહીંના એટલે કે સંતરામપુર મહીસાગરના નેતાઓના પેટના ખાડા મોટા થઈ ગયા ને, એટલે આ રસ્તાઓના ખાડા મોટા થઈ ગયા છે. આ કુબેરના ખજાને ખોટ નથી, કુબેરના ખજાને ખોટ નથી, પણ એની નીતિમાં ખોટ છે એટલે આપણે ભોગવી રહ્યા છીએ. શિક્ષણનું કાર્ય કરી શકતા હતા. એના શિક્ષણ મંત્રી હતા ત્યારે, એ આદિજાતિ મંત્રી હતા ત્યારે આદિવાસી સમાજનો વિકાસ કરી શકતા હતા, પણ એને એ ન કર્યું. હવે ગામે ગામ રેલીઓ કાઢીને કે છે કે હવે આપણે આદિવાસી સમાજનો વિકાસ કરીશું. એટલે ભાઈ, તમે મંત્રી હતા ત્યારે ક્યાં ગયા હતા? કેમ દેખાડ્યો હતા? આજ એ વાત સંતરામપુરની ભૂમિ ઉપરથી એટલા માટે યાદ કરાવી છે કે આપણે જેમને ચૂંટીને મોકલ્યા હતા એ ચૂંટાયેલા નેતાઓ ના સમયગાળામાં છેલ્લા 10 વર્ષમાં જોવા જઈએ તો 13 પુલ તૂટ્યા, 34 પેપર ફૂટ્યા. કેમ કે આપણે બધાએ વગર વિચારે 162 ને ચૂંટ્યા, એનું પાપ અત્યારે આપણે ભોગવી રહ્યા છીએ.
Chaitar વસાવાએ પોતાના વક્તવ્યમાં
પણ દેશની જરૂર પડી, જ્યારે પણ પ્રદેશને વિકાસની જરૂર પડી, એ ચાહે નર્મદા ડેમ હોય, કડાણા ડેમ હોય, ઉકાઈ ડેમ હોય, પાનમ ડેમ હોય કે કરજણ ડેમ હોય, આદિવાસી સમાજ વિસ્થાપિત થયો છે. જમીનો આપી છે, પણ આજે આદિવાસી સમાજને એ વિસ્તારમાં સિંચાઈનું પાણી નથી. આજે આદિવાસી સમાજના વિસ્તારમાં શાળાની ઓરડા નથી, શાળામાં ભણાવવાવાળા શિક્ષકો નથી. આજે કુપોષણથી આદિવાસી સમાજના બાળકો પીડાય છે. આજે સિકલ સેલથી બાળકો પીડાય છે. આજે દવાખાનામાં ડોક્ટરો નથી. આજે પણ યુવાનો રોજગારી માટે આંદોલનો કરે છે. આજે રોડ માટે આંદોલનો કરે છે. તો પણ ડબલ એ માટે આંદોલનો થાય છે. આજે સ્કોલરશીપ માટે આંદોલનો થાય છે. ત્યારે મારા સાથીઓ, મારા યુવાન મિત્રોને હું કહેવા માંગુ છું, આપણે ક્યાં સુધી આંદોલન કરીશું? ક્યાં સુધી લડાઈને જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ? ક્યાં સુધી આવેદન નિવેદન? ક્યાં સુધી હારે સરકાર હાય કરીશું? મારા સાથીઓ, આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયત આવે છે, તમે તૈયાર થઈ જાઓ. હવે તો નિવેદન જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી. હવે આ લોકો પરથી આપણે સત્તા લેવાનું થાય છે અને સત્તા આપણે બધા લઈ લેવાની છે, આપણે લેવાની છે. તમે જોયું હશે, આપણા પ્રદેશના આપણા જ એમએલએ જ્યારે ગુજરાતના શિક્ષણ મંત્રી હતા, આદિજાતિ મંત્રી હતા, એમની અધ્યક્ષતામાં જ 28/10/2024ના રોજ એક પરિપત્ર એમણે બહાર પાડ્યો આપણા મંત્રીએ, અને એમણે કીધું કે જે આદિવાસી વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે છે, જે મેડિકલ કરે છે, સિવિલ કરે છે, બીએ કરે છે, બીએડ કરે છે, બીએસસી કરે છે, એમએસસી કરે છે, જે લોકો પીડીસી કરે છે, બીએડ, જે લોકો એમએસડબલ્યુ, બીએસડબલ્યુ કરે છે, એમના માટે સરકાર તરફથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હતી, તે આજેથી અમે બંધ કરીએ છીએ એમ કરીને 28/10/2024ના રોજ આપણા મંત્રીએ પરિપત્ર બહાર પાડ્યો. એવું કીધું કે આદિવાસી વિદ્યાર્થીઓના ઉત્થાન માટે, આદિવાસી વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે અમારી પાસે બજેટ નથી. ત્યારે ભાજપની સરકારને હું કહેવા માંગુ છું, અમે નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડા આવ્યા, એમણે જાહેરાત કરી કે અમારી સરકાર આદિવાસીઓના શિક્ષણ અને ઉત્થાન માટે પ્રયાસો કરશે. ત્યારે નરેન્દ્રભાઈ મોદીને હું કહેવા માંગુ છું, અમારું 3410 કરોડ 2024નું બજેટ હતું, એમાંથી માત્ર તમારા આદિજાતિ વિકાસ વિભાગે 929 કરોડ જ અમારા પાછળ ખર્ચો કર્યો છે. જે વધારાનું બજેટ તમે વાપર્યું છે એ તમારી રથયાત્રાઓમાં, તમારી સભાઓમાં, તમારી ગૌરવ યાત્રાઓમાં, તમારા વિકાસ મહોત્સવમાં, તમારા માર્ચ યુનિટીમાં આદિવાસીનું બજેટ તમે વાપર્યું છે, જેના કારણે આજે અમારા આદિવાસી યુવાનોને શિષ્યવૃત્તિ નથી મળતી. ત્યારે મારા વાલીઓ, મેં તમને કહેવા માંગુ છું કે આ માનસિકતા ધરાવતી સરકાર આદિવાસી યુવાનો ભણે નહીં, આગળ વધે નહીં, એમની જે માનસિકતા છે એ માનસિકતા દૂર કરવાની જગ્યાએ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને આપણે દૂર કરવા માટે બહાર આવવું પડશે. અને મંત્રીમંડળ એમને બદલ્યું, આખું ને આખું મંત્રીમંડળ બદલ્યું, નવા મંત્રીઓ બીજા ચાર આપણા વિસ્તારમાંથી મૂક્યા. પણ સરકાર મંત્રીમંડળ બદલશે એમાંથી આપણો કોઈનો ઉદ્ધાર થવાનો નથી. આપણે 2027માં આખે ને આખી સરકાર બદલી દેવા માટે આપણે તૈયાર થઈ જવાનું છે. સાથીઓ, તમે બધા જોયું હશે આ પ્રકારની વાતો અમે સરકારમાં કરીએ. એક બાજુ સરકાર વિકાસ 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 ની વાતો કરે, એક બાજુ ગુજરાત મોડલની વાતો કરે, એક બાજુ વિશ્વગુરુ બનવાની વાતો કરે, એક બાજુ પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાતો કરે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરે. અને આપણે જ્યારે શિક્ષકોની માંગણી કરતા હોય, આપણે જ્યારે શાળાની માંગણી કરતા હોય, આપણે મનરેગા કૌભાંડની વાતો કરતા હોય, આપણે નલ સે જલમાં થયેલા કૌભાંડની વાતો કરતા હોય, એનું આંદોલન થતું હોય, અમે આગેવાની કરતા હોય, ટેટ પાસ પરીક્ષાર્થીઓને કાયમી ભરતી થાય એની માંગ કરતા હોય, તો આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને ગમતું નથી, આ હર્ષભાઈ સંઘવીની પોલીસને ગમતું નથી, એમની સરકારને ગમતું નથી અને અમને જેલોમાં નાખવામાં આવે છે. તમે જોયું હશે 2023માં પણ એક ખોટા કેસમાં મારા ધર્મપત્ની, મારી બહેનો, એમના જમાઈઓ, મારો પીએ, મને બધાને જેલમાં નાખી દેવામાં આવ્યા, દબાવવામાં આવ્યા, ડરાવવામાં આવ્યા, ધમકાવવામાં આવ્યા અને કહેવામાં આવ્યું, તમે આદિવાસી સમાજનો અવાજ કેમ બનો છો, તમે સંવિધાનની વાત કેમ કરો છો, તમે નર્મદાના પાણીની વાત કેમ કરો છો, તમે ઉકાઈના પાણીની વાત કેમ કરો છો, તમે કડાણાના વિસ્થાપિતની વાત કેમ કરો છો, તમે કોરિડોરને કેમ જમીન આપતા નથી, તમને જેલ વેઠવી પડશે. અને એક પ્રકારે ગયા વર્ષે પણ હમણાં તમે જોયું હશે, જુલાઈની 7મી તારીખે મને એ લોકોએ ઓફિસે બોલાવ્યા અને પૂર્વ પ્લાનિંગ સાથે મારા પર ખોટો કેસ કર્યો. એક સામાન્ય બાબત મામલતદાર ટેબલ પર જામીન આપીને મોકલી દે, એની જગ્યાએ 307 મારા પર લગાડી દેવામાં આવી. મને રાજપીપળા જેલમાં નહીં, ડેડિયાપાડા જેલમાં નહીં, મને વડોદરાની સેન્ટ્રલ જેલમાં નાખી દેવામાં આવ્યો. સયાજીરાવ ગાયકવાડે અંગ્રેજો વખતે એના પહેલા બનાવેલી જેલમાં ખંડર હાલતમાં એકલી કોઠડીમાં મને રાખવામાં આવ્યો. મને યાતના આપવામાં આવી, મારો પરિવાર દુખી, મારા કાર્યકરો દુખી, મને જામીન ન મળે.
મારા વકીલોને કોર્ટમાં ના જવા દે, મારા માટે આંદોલન કરે, એમને જેલોમાં નાખી દે, એમના મોબાઈલો જમા થઈ જાય, મને જેલમાં મળવા માટે કોઈની પરમિશન નહીં, મારા વકીલોને મળવા ના દે, મને દબાવવામાં આવ્યો, ડરાવવામાં આવ્યો, ધમકાવવામાં આવ્યો અને કહેવામાં આવ્યું તમારે 3 વર્ષ સુધી જેલમાં રહેવું પડશે, તમારે 2 વર્ષ સુધી જેલમાં રહેવું પડશે. અને મેં જેલમાં સાથીઓ તમે જોયું હશે, મેં વગર ગુને સાથીઓ જેલોથી અમે ડરતા નથી, અમારા સાથીઓ જેલોથી ડરતા નથી, પણ જ્યારે વગર ગુને જેલ વેઠવી પડે, વગર ગુને યાતનાઓ વેઠવી પડે, ત્યારે દુઃખ થાય છે. અને એ દુઃખ સાથે અમે 80 દિવસ સુધી જેલમાં રહ્યા, એકલી કોટડીમાં રહ્યા, અંધારી કોટડીમાં રાખવામાં આવે, યાતના આપવામાં આવે અને 2 વર્ષ સુધી રાખવાનું એમનું આયોજન હતું. પણ તમારા બધાના આશીર્વાદ હશે, ઉપરવાળાની મહેરબાની હશે, હું છૂટીને આવ્યો અને તમારી વચ્ચે આવ્યો છું. દબાવવા માટે પોલીસનો ઉપયોગ કરે છે, આ ઉત્તમ દાખલો છે. માંડ માંડ તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ. ભાજપના નેતાઓ, એમની પોલીસ ખોટા સોગંદનામા કર્યા. કહેવામાં આવ્યું કે આ ચૈતર વસાવાને આદિવાસી વિસ્તારમાં નહીં ફરવા દેવાનું, એને અંબાજીથી ઉમરગામથી દૂર રાખો. અને તમે જોયું હશે આજે હું ડેડિયાપાડા નથી જઈ શકતો. મને આ લોકોના ખોટા સોગંદનામાના કારણે મારો જે મત વિસ્તાર છે, મારું જે ડેડિયાપાડા છે, જે લોકોએ મને 1 લાખથી પણ વધારે મત આપ્યા, જે લોકોએ મને 34 વર્ષમાં ધારાસભ્ય બનાવ્યો, એમની વચ્ચે એમના સુખ દુઃખમાં આજે હું જઈ નથી શકતો. ત્યાં મારી ઓફિસ છે, મારું ગામ છે, ત્યાં મારું ઘર છે, મારો પરિવાર છે, ત્યાં હું જઈ નથી શકતો. અને અનેક વાર એ લોકો હજુ પણ મને કહે છે, એમના નેતાઓ ધમકી આપે છે, એમના આઈપીએસ અધિકારીઓ ધમકી આપે છે, તમે મોદી સાહેબ વિશે બોલો છો, તમે ભૂપેન્દ્રભાઈ પટેલ વિશે બોલો છો, તમે પોલીસમાં સામે બોલો છો, તમને આવનારા દિવસોમાં ડેડિયાપાડામાંથી તો અમે કાઢ્યા જ છે, આવનારા દિવસોમાં તમને નર્મદા જિલ્લાની બહાર પણ અમે મોકલી દઈશું, ગુજરાતની બહાર પણ અમે મોકલી દઈશું. ત્યારે પોલીસ અધિકારીઓને, એ ભાજપના નેતાઓને, એમના મુખ્યમંત્રીને, એમના નાયબ મુખ્યમંત્રીને હું કહેવા માંગુ છું, તમે મને નર્મદામાંથી કાઢી નાખશો, તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો, તમે મને ગુજરાતમાંથી કાઢી નાખશો, પણ આ chaitar vasava મારા લોકોના દિલમાં રહેશે, ત્યાંથી ક્યારે નથી કાઢી શકે. આ chaitar vasava એના શરીરમાં જ્યાં સુધી લોહી ચાલશે ત્યાં સુધી આદિવાસી સમાજ અને ગુજરાતના લોકો માટે લડશે. અમને જેલોમાં ડરાવવામાં આવ્યા. અમે જેલથી છૂટીને બહાર આવ્યા ત્યારે કહેવામાં આવ્યું કે વડાપ્રધાનની હસ્તે તમારે જોડાઈ જવાનું છે, નહીં તો જેલોમાં જવા માટે તૈયાર રહો. ત્યારે ભાજપના પ્રદેશના નેતાઓને બી કહેવા માંગુ છું, chaitar vasava આજે એકલા નથી, આજે અમારી સામે લાખો chaitar vasava બેઠા છે, તમારી જેલો મોટી કરી દીધો.
તમારી જેલો મોટી કરી દેજો. આજે અમારો સમાજ, આજે ગુજરાતનો યુવા, ગુજરાતના એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી આજે જાગી ગઈ છે, તમારી નીતિ જાણી ગઈ છે. ત્યારે અમે ડરવા વાળા લોકો નથી, અમે લડવા વાળા લોકો છે. કેટલાક લોકોએ કીધું કે chaitar vasava ભાજપમાં આવે છે, 5 દિવસમાં નરેન્દ્રભાઈ મોદીના હસ્તે એમને ખેસ પહેરાવાના છે. ત્યારે એવા લોકોને પણ કહેવા માંગુ છું, આ chaitar vasava શરણાગતિ સ્વીકારીને ભાજપમાં આવે એવા નથી, ભાજપ વાળાને લાવવા વાળા લોકો અમે છે. હવે આમે લડવા જવાનું થતું નથી. હવે તમારામાંથી તાલુકા જિલ્લાના ઉમેદવારો ફાઇનલ કરી દો, આવનારી વિધાનસભાનો એક ઉમેદવાર ફાઇનલ કરી દો અને આવનારી સત્તામાં તમે આવી જાઓ ત્યારે જ આપણા લોકોના કામો થવાના છે. વાત કરવા માટે હું આવ્યો છું.
આપણે mahisagar જિલ્લાના સંતરામપુર ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો jan sabha હતી. હજારોની સંખ્યામાં આ વિસ્તારના વડીલો, યુવાનો, માતા બહેનો અહીં ઉપસ્થિત હતા અને ઘણા ભાજપમાંથી, કોંગ્રેસમાંથી અને ઘણા બીજી પાર્ટીઓમાંથી પણ આજે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયા છે. આજે સંવિધાન દિવસ પણ છે, આમ આદમી પાર્ટીનો સ્થાપના દિવસ પણ છે અને 11/26ના રોજ મુંબઈમાં પણ જે તાજ હોટલ પર હુમલો થયો એ દિવસ પણ છે. ત્યારે એને વિધિસર રીતે અમે શ્રદ્ધાંજલિ આપીને આગળનો કાર્યક્રમ ચાલુ રાખ્યો છે. મારી સાથે યુવા અધ્યક્ષ બ્રિજરાજભાઈ છે, યુવરાજભાઈ છે અને અહીંના સ્થાનિક બધા પદાધિકારીઓ છે. ત્યારે આજની સભામાં તમે જોયું હશે, આ mahisagar જિલ્લો એટલે આખા ગુજરાતમાં નલ સે જલ કૌભાંડનો એપી સેન્ટર, આ જ વિસ્તારના દાહોદમાં મનરેગા કૌભાંડનો એપી સેન્ટર, 73 AA જમીનોનું એપી સેન્ટર, હમણાં ઝાલોદમાં એરપોર્ટના નામે જમીનો છીનવાઈ રહી છે. આ વિસ્તારમાં કડાણા ડેમ, પાનમ ડેમ અને બીજા નાના નાના ડેમના લોકોને વિસ્થાપિતો કરી દીધા છે. હજુ પણ એમને વળતર નથી મળી, જમીન નથી મળી, હજુ પણ નોકરીઓ નથી મળી. સાથે આ જ્યાં આપણે ઊભા છે એ સંતરામપુરથી એ નગરપાલિકાના કેટલાક આગેવાનો હમણાં રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ગટર લાઇનના કામો નથી થતા, સ્વચ્છતાના કામો નથી થતા, રોડ રસ્તાના કામો નથી થતા અને એક નાનું કામ કરાવવા માટે પણ લોકોએ ટકાવારી આપવી પડે છે. ભ્રષ્ટાચાર એટલો બધો છે. ત્યારે અમે આ તમામ લોકોને આહવાન કર્યું છે, આમ આદમી પાર્ટીમાં આવનારા દિવસોમાં તમામ યુવાઓ, વડીલો, આગેવાનો આવશે, જોડાશે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયત હશે, આવનારી નગરપાલિકા હશે, અમે મજબૂતાઈથી અહીંયા લડવાના છે. અને અમને આ વિસ્તારની જનતાનો જે અમને સહકાર મળે છે, આજે તમે ભીડ જોઈ હશે, એમણે બધાએ જ અમને કીધું કે પરિવર્તન લાવવું છે. મને પૂરેપૂરો વિશ્વાસ છે કે mahisagar જિલ્લાની તમામ તાલુકા પંચાયતો, નગરપાલિકા અને જિલ્લા પંચાયત આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની બનવા જઈ રહી છે.
અહીંના જ પ્રભારી મંત્રી છે પીસી બરંડા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું કે અમારે થોડો થોડો દારૂ ચાલુ રાખવો જોઈએ, એ બાબતે આપનું શું કહેવું છે?
તમે જોયું હશે, આદિવાસી સમાજમાંથી જેને પણ મંત્રીમંડળમાં લેવામાં આવે છે એનું તો કોઈ ચાલતું નથી. કુબેરભાઈ ડિંડોર જ્યારે શિક્ષણ મંત્રી, આદિજાતિ મંત્રી હતા, એમના કાર્યકાળ દરમિયાન 28/10/2024ના રોજ આદિજાતિ વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ બંધ કરી દીધી છે. શિક્ષકોની ભરતી એમના કાર્યકાળ દરમિયાન થઈ નથી, શાળાઓના ઓરડાઓ એમના કર્યા નથી. ત્યારે મંત્રીઓ શું કરવાનું છે કરવાની જગ્યાએ બેફામ નિવેદનો કરે, ગેરવ્યાજબી છે. એ મંત્રીએ એમણે પણ સ્વીકાર્યું કે અહીંયા દારૂ મળે છે. ગુજરાત સરકાર જે પણ એમના હર્ષ સંઘવી કહેતા હોય કે દારૂબંધી છે, પણ એમના પીસી બરંડા જે મંત્રી છે એમણે કીધું કે ભાઈ દારૂ વેચાય છે અને વેચાવવો જ જોઈએ, લોકોએ પીવું જ જોઈએ. તો આ એમની મંત્રીઓની માનસિકતા છે, એમની સરકારની માનસિકતા છે, એ છતી થઈ છે.
ભાજપ માટે જોડાવા માટે દબાણ છે એમ કેવું છે આપનું? આપે આપણા ભાષણમાં પણ કહ્યું.
હું આગળ પણ તમને કદાચ ખબર હશે, 2024ની લોકસભામાં મારું નામ ઇન્ડિયા ગઠબંધનમાં જાહેર થયું. 4 વખત એમના પ્રદેશના નેતાઓના માણસો મને લઈ ગયા, એમની સાથે ટેબલ ટુ ટેબલ બેસાડ્યા અને ભાજપમાંથી લોકસભા લડો એવું ખૂબ દબાણ નાખવામાં આવ્યું. મને જેલમાં પણ મારા પરિવાર સાથે 90 દિવસ રહેવું પડ્યું. છૂટીને અમે કીધું કે અમે તો લડવાવાળા લોકો છે ને અમે લડ્યા. ભલે હું 86,000 મતથી ભરૂચ લોકસભા હારી ગયો, પણ મને વગર પૈસે વગર દારૂએ એકલા દમ પર કોંગ્રેસનો સહકાર મને નહીં મળ્યો, છતાં મને 5,22,000 મત ત્યાંથી મળેલા. ત્યારે હમણાં પણ જે આ જેલનો જે મને જેલમાં જે નાખવામાં આવ્યા સેન્ટ્રલ જેલમાં, એની પાછળનું જે આખું કાવતરું હતું ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવા માટેનું હતું. વડાપ્રધાન શ્રી ડેડિયાપાડામાં પહેલાં 30 ને 31 2 દિવસ કેવડિયામાં હતા ને એની બાજુમાં જ 15 તારીખે મારા ત્યાં ડેડિયાપાડામાં આવ્યા. ભાજપના કેટલાક પ્રદેશના નેતાઓએ વડાપ્રધાન શ્રીને ગેરમાર્ગે દોર્યા કે ત્યાં chaitar vasava છે, આપણે તમારા હસ્તે અમારે જોડવાના છે, અને અમારા પર ખૂબ દબાણ બનાવવામાં જેલોની ધમકીઓ મળી. પણ અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી, અમે આમ આદમી પાર્ટીમાં છે અને યુવાઓને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં અમે તક આપવાના છે. અને આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે, તમામ વર્ગને લઈને ચાલે છે, કર્મચારી હોય, યુવા હોય, ખેડૂતો હોય, બધા માટે લડે છે. અને આવનારા દિવસોમાં ગુજરાતમાં જો કોઈ પરિવર્તન લાવશે તો એ આમ આદમી પાર્ટી લાવવાની છે.
જિગ્નેશ મેવાણીને આપે સમર્થન જાહેર કર્યું છે, એ બાબતે શું કહેશો?
વાત તો બિલકુલ સાચી જ છે. દારૂબંધી નામે કરોડો રૂપિયાના ખર્ચાઓ થાય છે, દારૂબંધી ક્યાં છે? આજે તો દારૂ બેફામ મળે છે. મેં પોતે ભરૂચના એસપીને 35 જેટલા વિડીયો આપ્યા હતા, પોલીસ હપ્તા લેવા જાય એના વિડીયો મેં આપ્યા હતા. અને જે આવકાર ફાર્મામાં 5,000 કરોડનું દિલ્હી પોલીસે ડ્રગ્સ પકડ્યું, એ કંપની આજે ચાલુ છે. 2,400 કરોડનું જેમનું ડ્રગ્સ પકડાયું, એક વર્ષ થઈ, ઇમ્યુનિટી કંપની આજે ફરી ચાલુ થઈ ગઈ. સાયકામાં 1,383 કરોડનું ડ્રગ્સ પકડાયું, એ કંપની ફરી ચાલુ થઈ ગઈ. તો આટલું મોટું ડ્રગ્સ પકડાય છે, એ કંપનીઓ પાછી કેમ ચાલુ થઈ જાય છે? કોના આશીર્વાદ છે? તો ભાજપના નેતાઓના આશીર્વાદથી જ આ બધું થાય છે. અમે કોઈ પોલીસ અધિકારીઓને અમારી સાથે કોઈ ટાર્ગેટ નથી કે અમે કોઈને વ્યક્તિગત અમારા દુશ્મન નથી. ઈમાનદારીથી કેટલાક નિષ્ઠાવાનથી લોકો કામ કરે છે, એમને અમે સેલ્યુટ કરીએ છીએ. પણ 2-5% એવા પોલીસ અધિકારીઓ છે જેમને રાતોરાત કરોડપતિ બનવું છે, એવા લોકો આવા ડ્રગ માફિયાઓને આશીર્વાદ, એવા લોકો એમના હાથ નીચે ડ્રગ માફિયા બેફામ બનેલા છે, એને અટકાવવા જોઈએ.